ગીર સોમનાથ જિલ્લાના કોડીનારની અંદર આજે મુરગી કટિંગની એક શોપને પાલિકા દ્વારા સીલ મારવામાં આવ્યું છે ગઈકાલે પાલિકાના ચીફ ઓફિસર અને ટીમો દ્વારા પોલીસને સાથે રાખીને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું જ્યારે આજે વધુ એક વખત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું વહેલી સવારથી પરંતુ સાંજ થતાં થતાં આજે એક દુકાનને સીલ કરવામાં આવી છે જ્યારે અન્ય દુકાનો હતી તેના સંમતિપત્ર લેવામાં આવ્યા છે જો કે આ સમગ્ર મામલે કોડીનારના ચીફ ઓફિસર જે પાલિકાના છે તેમનું શું કહેવું છે એ હવે સાંભળીએ તબિયત બરોબર બરોબર હાતિ ક્વેશ છે સાહેબ મારે આરામભૂમાનું કોડીનાર નગરપાલિકામાં જે સ્ટેશન વિસ્તાર આવેલ છે એમાં બંધ સ્ટેશન છે એમાં એક મજૂર ઈસમના એક બાળકીને કૂતરા કૂતરાએ ફાડી ખાધી હતી અને તે સંદર્ભે નગરપાલિકાના સેનિટ ઇન્સ્પેક્ટર આર સાહેબ અને પોલીસ તંત્ર એ અમને પંચરોચન પણ કર્યું હતું એમાં એવું જણાવવામાં આવ્યું હતું કે નજીકમાં જે ચિકન શોપ છે એનું જે મટીરિયલ વેસ્ટ આવે છે જેના કારણે કૂતરા તેમજ દીપડાઓ પણ ગંધથી આવી જતા હોય છે તો જેના કારણે અમે નજીકની જે ચિકન શોપ છે એને બંધ કરાવી હતી બાદમાં આવ્યું અમને ધ્યાનમાં આવ્યું કે બીજી ઘણી જગ્યાએ ચિકન શોપ છે અને એ જાહેરમાં ત્રાસદાયક કૃત્ય કરી રહ્યા છે અને જાહેરમાં મરઘા કટિંગ કરી રહ્યા છે જેને કારણે નગરપાલિકાની સમગ્ર ટીમ પોલીસ બંદોબસ્ત સાથે અને વહીવટદાર મામલત સહિતની ટીમ અમે એકવીસ તારીખના રોજ ઝુંબેશ ઉપાડી હતી અને તમામ જે મુરઘી કટિંગ ધારકો છે જે એ તમામ શોપોને અમે બંધ કરાવી અને એ લોકોની માનવતાના ધોરણે એ લોકોએ કીધું કે અમને અમે નહીં કરીએ એટલે આપણે એને સમત થયા હતા ત્યારે સીલ નહોતી કરી પણ આજ રોજ ફરી અમારા ધ્યાનમાં આવ્યું કે એક દુકાન બરકત ચિકન છે એ મુર્ગી કટિંગ આ ચા ચાલુ હતી ત્યારે જ અમે એમાં એની પર રેડ કરી અને એમને જે દુકાન છે એ સીલ કરવામાં આવી છે અને હવે વધુમાં પણ જણાવીએ છીએ કે આ પ્રકારનું કૃત્ય અન્ય જગ્યાએ નગરપાલિકાના અન્ય જગ્યાએ પણ ના કરે તેવી અમારી એક અપીલ છે અને એક જ જગ્યાએ જે ફિશ માર્કેટ છે એમાં અમે સ્ટોલ રાખેલા છે ત્યાં એ લોકો ધંધો કરી શકે